દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટિયનો સુરતમાં ગરમ કપડાં વહેંચવા આવી ગયા છે અને અડાજણ ખાતે ગરમ કપડાનું માર્કેટ શરૂ થઈ ગયું છે. તો સુરત મનપાના ગટર સમિતિના ચેરમેન અને ટ્રાફિક એસીપીના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન કરાયું હતું. સુરતમાં તિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. તિબેટિયન માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી, પણ સુરત મેટ્રોની કામગીરીને લઈને આ માર્કેટ હવે સુરતના અડાજણમાં ભરાઈ છે. શનિવારના રોજ સુરત મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ગોરાટ અડાજણ રોડના કોર્પોરેટર કેયુર ચપટવાળા તથા ટ્રાફિક એસીપી રીજન 4 MS શેખના હસ્તે તિબેટિયન માર્કેટ શરૂ કરાઈ હતી.
જી.
આજ રોજ ટિબેટિયન રેફ્યુજી દ્વારા સુરત ખાતે ગરમ કપડાના માર્કેટનું ઉદ્ઘાટન અમે અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. સુરતમાં ટિબેટિયન રેફ્યુજીઓ દ્વારા છેલ્લા 50 વર્ષ ઉપરાંતથી શિયાળામાં ગરમ કપડાં વેચાણનું એક માર્કેટ ઊભું કરવામાં આવે છે અને સુરતીઓ ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છે. છેલ્લા કેટલાક વર્ષોથી સુરત મહાનગરપાલિકાના ચોક બજાર વિસ્તારમાં જ્યાં વર્ષોથી આ ટિબેટિયન માર્કેટ લાગતું હતું, ત્યાં મેટ્રોના કારણે, મેટ્રોની કામગીરીના કારણે આ માર્કેટનું સ્થળાંતર કરવું પડ્યું હતું. તેના પરિણામે છેલ્લા 3 વર્ષથી આપણે અડાજણ ખાતે આ માર્કેટ એ લાવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના સહયોગથી આ તમામ ટિબેટિયન ભાઈઓ બહેનોને તેઓના ધંધામાં જે કોઈ પણ મંજૂરીઓ મેળવવાની થતી હોય અથવા તો જે કોઈ ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય તે સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે. આજરોજ અમારી સાથે અહીં સુરતના ટ્રાફિક એસીપી શેખ સાહેબ પણ ઉપસ્થિત છે. તેઓનો પણ ખૂબ સારો સહકાર અમને મળી રહ્યો છે. હું ફરીથી જે પરંપરા સુરતીઓએ અને ટિબેટિયન ભાઈઓ બહેનોએ વર્ષોથી સુરત ખાતે જાળવી છે તે પરંપરાને હજુ આગળ વધારી રહી રહ્યા છે તે બદલ હું ટિબેટિયન ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ટિબેટિયન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ ખૂબ મળતી સંસ્કૃતિ છે, ત્યારે આ રીતે દર વર્ષે શિયાળાના સમયમાં સુરતમાં આવે અને સુરતમાં ટિબેટ જેવો એક વાતાવરણ ઊભું થતું હોય છે તે ખૂબ આનંદની વાત છે. બીજી એક વિશેષ વાત મારે અહીં જણાવવી છે કે આ માર્કેટની અંદર વેચવામાં આવતા તમામ ગરમ કપડાઓ એ સ્વદેશી એટલે કે મેડ ઇન ઇન્ડિયાના કપડાં છે અને તેથી હું તમામ સુરતીઓને અપીલ કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે સ્વદેશીને પ્રોત્સાહન આપે છે ત્યારે આપણે પણ બધાએ સૌ આપણા ભાઈઓ બહેનો જે સ્વદેશી કપડાં, જેનો પરસેવો ભારતના નાગરિકનો છે, એવા પરસેવાના ઉત્પાદનોનો ખરીદી કરે અને સ્વદેશીને વેગ આપે તેવી પણ હું તમામ સુરતીઓને અપીલ કરું છું.